ગોધરા શહેરના મધ્યમાં આવેલ પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના અંતરિયાળ ગામોમાંથી સારવાર માટે આવતા દર્દીઓ સહિત રાહદારીઓ અને 108 એમ્બ્યુલન્સને આવજાવ કરવા માટે ભારે હાલાકી વેઠવી પડી રહી છે, કારણ કે ગોધરા સિવિલ હોસ્પિટલમાં આડેધડ પાર્કિંગની વ્યવસ્થાને કારણે અવરજવર કરતા દર્દીઓ સહિત 108 એમ્બ્યુલન્સને ભારે હાલાકી વેઠવી પડે છે. તાજેતરમાં સિવિલ હોસ્પિટલમાં ટીબીની દવા ભરીને આવેલા એક ટેમ્પા આડેધડ પાર્કિંગની વ્યવસ્થાને કારણે ફસાઈ જતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. ગોધરા સિવિલ હોસ્પિટલની અનગઢ પાર્કિંગની વ્યવસ્થાને કારણે દર્દીઓ સાથે રાહદારીઓને પણ અવરજવર કરવામાં ભારે હાલાકી ભોગવવી પડી રહી છે, ત્યારે સત્વરે સિવિલ પ્રશાસન દ્વારા યોગ્ય પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે તે માટે માંગ ઉઠવા પામી છે. ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓ સાથે આવેલા તેમના સગા સંબંધીઓ પોતાની બાઇકને આમ તેમ જગ્યાએ પાર્કિંગ કરતા હોય છે, જેના કારણે ટ્રાફિક જામ થાય છે. ઘણી વખત 108 ઇમરજન્સી કેસ આવેલા દર્દીઓને પણ ઘણી વખત આડેધડ પાર્કિંગ કરેલા વાહનોના કારણે અટવાવવું પડે છે, ત્યારે સિવિલ પ્રશાસન દ્વારા વહેલી તકે આડેધડ પાર્કિંગ કરતા દર્દીઓના સંબંધીઓને યોગ્ય જગ્યાએ પાર્કિંગ કરે તેવી વ્યવસ્થા ઊભી કરે તે ઇચ્છનીય બનવા પામ્યું છે.